હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? જય માતાજી. પહેલાં તો અને આજે ફરીથી એક નવી વાત, નવો વીડિયો મસ્ત મજાનો લઈને આવ્યો છું. આપણી ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણો પહેરવેશ શું છે એના વિશે મસ્ત એક વીડિયો છે, એ જોજો, મજા આવશે. અને ખાસ એ કે વિડીયોમાં એવું છે કે એક બેને ખાલી માતાજીના વસ્ત્રો પહેર્યા છે, ખોડિયાર માના વસ્ત્રો પહેર્યા છે અને એ વસ્ત્રો પહેરવાથી લોકો એમને સાક્ષાત માતાજી માને છે. તો સમજો કે આપણી ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણો પહેરવેશ શું છે. તમે વીડિયો જોશો તો તમને પણ મજા આવશે અને ગમશે. તો તમને જો ગમે તો લાઈક કર્યા વગર જતા નહીં, ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વીડિયો હું લેતો આવીશ તમારી માટે.
સોહે લાખણી લોબળી વાળી, ત્રિશૂળ ખપર ધારી, ચંડિકા ચારણી, જોગ માયા ખોડિયાર. વેખવારણી તારણી, બેડો મગર સવારી વાળી, પાવની જગત જાણું ગંગા અવતાર. એમાં વખાણું ખોડલી જેની જડે ન જોડલી, ગામે ગામ ઘરો ઘર ઘટો ઘટમાં પૂજાય. છોરું વડેરા છોટેરા વાલા સરખા સદાય, મારી દયા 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 છલકાય. એ માતને ખમા ખમા ખોડિયાર ખમા તને.